નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દર્શક મિત્રો, આજે રાજકોટના પ્રથમ નાગરિક એટલે કે આપણા મેયર માનનીય શ્રીમતી નયનાબેન પેઢડીયાનો જે જન્મદિવસ છે, તો આજે સવારથી જ આપ જોઈ રહ્યા છો કે એમણે સેવાકીય પ્રવૃત્તિ કરી છે. સવારે એમણે આ પક્ષીઓ માટે ચણ નાખ્યું, સાથે કુંડામાળાનું વિતરણ કર્યું અને જે આજે બપોરનો ભોજનનો સમય થયો છે તે રાજકોટના સદભાવના વૃદ્ધાશ્રમમાં એમણે વડીલોને ભોજન પીરસ્યું. તો ચાલો આપણે એમની પાસે જાણીએ કે આજની એમણે સેવાકીય પ્રવૃત્તિ કઈ રીતે કરી છે અને આજે કઈ રીતે એમનો જન્મદિવસ ઉજવી રહ્યા છે. જી મેડમ.
આજે મારા જન્મદિવસ નિમિત્તે સેવાકીય પ્રવૃત્તિની અંદર સવારે ઉઠતા કીડીને કીડિયારું, ખિસકોલીને આપણે જે ડોડા નાખીએ તે ડોડાનું, તેમજ હા મકાઈના ડોડાનું, કબૂતરને ચણ, એવી રીતે અને પાણીના કુંડાનું વિતરણ તેમજ ચકલીના માળાનું વિતરણ પણ કરવામાં આવેલું.
જી. જી, જી જી.
કેમ કે અત્યારે ઉનાળા ચાલુ થઈ ગયો છે ત્યારે પક્ષીઓ પણ તરસ તરસ એને પણ લાગતી હોય છે, એટલે એના માટે પાણીના કુંડાનું પણ વિતરણ કરવામાં આવેલું.
જી. જી. જી.
એ સિવાય વિજયવંત ગૌશાળા જે ભગવતીપરાની અંદર આવેલી છે, એમાં મારું દર મહિને નિયમિત દાન જતું હોય છે.
જી. જી.
મને જે કોર્પોરેટર તરીકેનો સરકારમાંથી જે પગાર આપે છે એમાંથી હું દર મહિને મારી અમુક ટકા બચત જે કરવાની હોય એ બચત હું ગૌશાળાની અંદર નિયમિત આપું છું.
જી. જી. જી.
મારા ઘરે પણ ચકલીઓને ચણ માટે થઈને દર મહિને પાંચસો રૂપિયાની હું ચણનો અલગ વ્યવસ્થા રાખું છું. તેમજ કિસાન ગૌશાળાની અંદર પણ આજે મને એક ગાયોની સાથે રહેવાનું અને તેની સાથે દાન કરવાનો એક પણ મહિમા મેં મારા હૃદયની અંદરથી એક વર્ણેલો છે.
જી.
તેમજ આજે સદભાવના વૃદ્ધાશ્રમની અંદર આપણા આદરણીય અને માનનીય બધા વડીલો અહીંયા નિરાશ્રિત થઈને રહેતા હોય છે, પણ એ સમજવાની આપણે જરૂર નથી કે નિરાશ્રિત છે.
જી. જી. જી.
સદભાવના વૃદ્ધાશ્રમની અંદર આપણે પણ આપણા વડીલોનું ધ્યાન ન રાખી શકીએ એથા એનાથી પણ વિશેષ સદભાવના વૃદ્ધાશ્રમની અંદર જે પથારીવશ છે એ વડીલોને સંભાળે છે, એને ટ્રીટમેન્ટ ડોક્ટરની જે દવાની ટ્રીટમેન્ટની જરૂર હોય એ પણ આપે છે અને તે લોકો બધાને પોતે જમે છે એવું જ ભોજન વડીલોને પણ જમાડે છે.
જી. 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 જી.
હું તો સમાજને ખાસ એટલા માટે મેસેજ પણ આપું છું કે આપણા જન્મદિવસ આપણે કેક પણ ન કાપવી જોઈએ, કોઈ હોટલની અંદર ફંક્શન ન કરવાને બદલે આપણા બાળકોને આપણે એવી ટેવ પાડીએ કે જે દાનનો મહિમા એ સમજી શકે.
જી. જી. જી.
કેમ કે આવનારી પેઢીને આ શીખડાવવું ખૂબ જરૂર છે.
જી.
પાશ્ચાત્ય અનુસરણ કરશે તો તે દાનનો મહિમા એને ખબર નહીં પડે કે મારા જન્મદિવસ નિમિત્તે જે હું વ્યર્થ દાન કરું છું એની જગ્યાએ મારે જે સંસ્થાઓને જરૂર છે એ સંસ્થાઓમાં જો હું દાન આપું તો એ સંસ્થાને પણ દાન ગોતવા નહીં જવું પડે અને આવી સંસ્થાઓ જે એ આપણી વચ્ચે ટકી રહેશે.
જી. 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 જી અ, મેડમ, અમને અ, બીજો પ્રશ્ન પૂછવા માંગીશ કે આપ સવારથી આજે સતત સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છો અને જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છો, તો આપને કેવો આનંદ થઈ રહ્યો છે? આપ દર્શક મિત્રોને શું સંદેશ આપવા માંગશો?
આમ તો મારું ઘર છે એ આવી પ્રવૃત્તિ કરતું જ હોય છે.
જી.
કોરોના કાળ વખત પણ હું સાયકલ લઈને કેટલો દૂધનો ભરી અને કૂતરાને દૂધ પાવા પણ નીકળતી, માછલીને, કેમ કે જળચર જીવોને પણ ખોરાકની જરૂર પડતી હોય છે, ત્યારે માછલીને લોટની ગોળીઓ અમે નાખવા જતા હતા.
જી. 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 જી.
એટલે આમ સેવાકીય પ્રવૃત્તિ કરવી એ મને પણ ખૂબ ગમે છે, મારા ઘરનાને, એને પરિવારના બાળકોને પણ ગમે છે.
જી. જી.
અને તે સમાજનું છે અને સમાજને આપણે આપવું છે.
જી. જી.
ઈશ્વરે જ્યારે આપણને મનુષ્ય દેહ આપેલો છે તો કરોડો અવતારમાંથી આપણો આ અવતાર થતો હોય છે.
જી. જી.
અને મનુષ્ય તો એક વિચારશીલ પ્રાણી છે, પાછું પોતે બોલી શકે છે, પણ બધા પ્રાણીઓ વિચારશીલ છે, પણ એને બોલવાની શક્તિ ભગવાને નથી આપી, પણ એને જીવવાની શક્તિ અંતે તો મનુષ્યએ જ પૂરી પાડવાની હોય છે.
જી. નથી જી. જી. જી.
એટલા માટે ખાસ કે પક્ષીઓને ચણ, અને એ પક્ષી પણ જીવ છે, એ જનાવર પણ જીવ છે, એના માટે પણ આપણે દાનનો મહિમા રાખીએ તો વિશ્વનું પણ કલ્યાણ થશે.
જી. જી. જી, ખૂબ સરસ. વિનોદભાઈ, આપને પૂછવા માંગીશ કે જે આજે આપના ધર્મપત્નીનો જન્મદિવસ છે, તો એ સતત સવારથી સેવાકીય પ્રવૃત્તિ કરતા આવે છે અને અત્યારે પણ આપણે જોયું કે આપ બંને અત્યારે ભોજન પીરસવા માટે આવ્યા છો સદભાવના વૃદ્ધાશ્રમના વડીલો માટે, તો આપ શું કહેવા માંગશો?
આપણે આ જીવનની અંદર જ્યારે આપણું ઘડતર થતું હોય છે ત્યારે આપણી આજુબાજુના લોકોએ મદદ કરી હોય ત્યારે જ આપણે મોટા થતા હોય છે.
જી.
તો આ પર્યાવરણ છે એ જાળવણી આપણી પહેલી પ્રાયોરિટી હોય છે.
જી.
તો આમાં અમે શું નિમિત્ત બની શકીએ? તો વૃક્ષો વાવવા જોઈએ, ગાયોને ઘાસચારો નાખવો જોઈએ.
જી.
આપણી ભારતીય સંસ્કૃતિ એમ કહે છે ગૌગ્રાસ કાઢવો જોઈએ.
જી.
અને સાથે સાથે જે મેયરે કીધું કે આજે જન્મદિવસ છે કે આપણા પરિવારના કંઈ સારા પ્રસંગો, માઠા પ્રસંગો આવે ત્યારે આવા સેવા કાર્યો દ્વારા સમાજને ઉપયોગી થવાય એવો પણ એક મેસેજ લઈને આજે આજનો જન્મદિવસ ઉજવવાનો સેવા કાર્યની નિમિત્ત બનાવ્યો છે, જેમાં નર નારાયણની સેવા એટલે કે બહેનોને સીવણ કેન્દ્રની અંદર મદદરૂપ થવાય એવા ભાવ સાથે સ્વાવલંબી બને એવા રોજગાર સાથે સેવા ભારતીને પણ દાન આપવામાં આવ્યું છે.
જી.
આ જ રીતે સ્વદેશી જાગરણ મંચ જે દેશના આર્થિક સંગઠન છે, જેની અંદર દેશના લોકો કમાય અને દેશના લોકો જ એમનો એનો વિકાસ થાય અને આપણે કહીએ કે લોકલ ફોર વોકલ, માનનીય વડાપ્રધાનશ્રીની જે કંઈ ભાવના છે કે દેશના પૈસા દેશની સમૃદ્ધિ વધે, એ ભાવ સાથે સ્વદેશી જાગરણ મંચના કાર્યક્રમની અંદર એને પ્રચાર માટે કે સ્વદેશી વસ્તુ ચીજ વસ્તુ વાપરવાનો આગ્રહ રાખીએ એ ભાવ સાથે એમની પત્રિકા પ્રચારની માહિતી વિતરણ માટે સાથોસાથ સ્વદેશી ચીજ વસ્તુ ખરીદવાનો ભાવ ઊભો થાય એટલા માટે આજે બહેનોનો મહિલા દિવસની પૂર્વ સંધ્યાએ એક કાર્યક્રમ છે, એમાં પણ બહેનોને દરેક સ્વદેશી વસ્તુ છે એ ગિફ્ટ તરીકે આપવાનો એક રમત રમાડીને ઉપયોગ થાય એવો એક પણ ભાવ વ્યક્ત કરવામાં આવ્યો છે. આ સાથે જ મેડિકલ ક્ષેત્રે અમારું ઓગણીસો નેવ્યાસીથી સેવા પ્રકલ્પો ચાલતા હતા, તો એક દવાખાનું પણ ચલાવીએ છીએ, જેમાં આપણે પાંચ રૂપિયાની દવા આપતા, સાંજે દવાખાનું ચલાવતા. તો આ દવાખાનાની ભવિષ્યને ધ્યાનમાં રાખીને, કારણ કે અમને ડોનેશન મળતું નથી, એટલે અમે જાતે જ પ્રયાસ કરીને ભેગું કરીએ છીએ અને એ પ્રયાસના ભાગરૂપે મેયરનો, કોર્પોરેશનનો જે કંઈ પગાર આવે એમાંથી દર મહિને પાંચ હજાર પાંચસો ને એક એવી રીતે દર આખું વર્ષ એમનો પગાર છે એ આ દવાખાનાની અંદર વાપરવાનો પ્રયાસ છે. સાથોસાથ અગિયાર હજાર રૂપિયા છે એ આપણે મેડિકલ સહાય, જે આપણા દર્દીઓ છે એને વ્હીલચેર છે, વોકર છે, આવી શરૂ કરવા માટે ભારત વિકાસ પરિષદ અને વંદે માતરમ શિક્ષણ સેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે એક નવો પ્રોજેક્ટ પાંજરાપોળ વિસ્તારની અંદર શરૂ કરી રહ્યા છીએ. આ સાથે જ સ્વદેશી ભારત વિકાસ પરિષદ બટુક ભોજનનો એક કાર્યક્રમ ભારત વિકાસ પરિષદ તરફથી છે, જેની અંદર ભગવતીપરાની અંદર એકદમ બાવાજી પ્રકારના, ગરીબ પ્રકારના, નદીના કાંઠે રહેતા બાળકોને બટુક ભોજન સાંજે સાડા છ વાગે આયોજન કરેલું છે, જેમાં લગભગ પાંચસો બાળકોને આપણે બટુક ભોજન દ્વારા એમને નાસ્તો કરાવવાના છે. સાથોસાથ ત્યાં વિજયવંત ગૌશાળા છે, વિજયવંત હનુમાન મંદિર છે. આ સેવા કાર્યની અંદર પણ અવારનવાર ત્યારથી કોર્પોરેટર તરીકેની શરૂઆત કરી ત્યારથી એ સાનિધ્યમાં સેવાના કામ કરવા માટે અમને મહેશભાઈ અને ત્યાંની ગૌશાળાના અમુભાઈ વીરડા એમનો પણ સહયોગ મળતો રહે છે. અને આવા અનેક સેવાકીય કાર્યો કરતાં કરતાં દેશના વિકાસની અંદર અમે કેટલું મદદરૂપ થઈ શકીએ એવા ભાવ સાથે, સેવાના ભાવ સાથે આજના જન્મદિવસે આવો એક કાર્યક્રમ અમે ગોઠવેલો છે, જેનું મિશન છે કે સેવા દ્વારા જન્મદિવસ અને જન્મદિવસ દ્વારા નવા નવા આયામો છે એમાં અમે મદદરૂપ થવાનો પ્રયાસ કર્યો છે કે આજના જન્મદિવસે કેક કાપીને નહીં, પરંતુ સેવા દિન તરીકે ઉજવીને સેવા બસ્તીના બાળકો, સેવા પર્યાવરણ જાળવણીને આવા ભારતીય સંસ્કૃતિને અનુરૂપ કાર્યક્રમો કરવાનો એક પ્રયાસ આજના દિવસે કરેલો છે.
હા જી, ખૂબ સરસ. નયનાબેન, આપને છેલ્લે કહીશ કે જે આજે આપનો જન્મદિવસ છે તો એ સારી રીતે ઉજવાય અને આપ સેવાકીય પ્રવૃત્તિ વધુ ને વધુ કરો એવી આપને પ્રેરણા. ધન્યવાદ.